હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીશું મેથી ના થેપલા. એ માટે મેં એક વાટકી મેથી અને એક વાટકી ઘઉંનો લોટ અને એક ચમચી તલ અને આદુ, લસણ, લીલા મરચાંની પેસ્ટ અને અજમો લીધો છે એક ચમચી. હવે આપણે લોટને એક મોટા વાસણમાં કાઢી લઈશું. અને હવે એમાં આપણે અજમો એડ કરીશું, હાથેથી ક્રશ કરીને. એમાં આપણે એક ચમચી તલ એડ કરીશું ને આપણે લીલા મરચાં, લસણ, આદુની પેસ્ટ એડ કરીશું. હમણાં ના ચાલુ કર. હવે અડધી ચમચી લાલ મરચું ને અડધી ચમચી ધાણા જીરું પાવડર ને અડધી ચમચી હળદર પાવડર ને અડધી ચમચી ગરમ મસાલો ને સ્વાદ જેટલું મીઠું એડ કરીશું ને બધું આપણે મિક્સ કરી લઈશું. અને આપણે એમાં 3 ચમચી જેટલું મોયણ એડ કરીશું. હવે આ બધું મિક્સ કરીશું. હવે આપણે એમાં મેથી એડ કરીશું. મેથીને મેં 2થી 3 વાર બરોબર ધોઈને ઝીણી સમારી લીધી છે અને 2થી 3 વાર ધોઈ લેવાની. હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને એનો લોટ બાંધીશું. લોટ બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, મીડિયમ રાખવાનો. આ રીતનો લોટ બાંધવાનો.
આ રીતે બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં. હવે આપણે એમાં થોડું મોયણ એડ કરીને લગાવી દઈશું. 5થી 10 મિનિટ સુધી રહેવા દઈશું. પછી આપણે એના thepla બનાવીશું. હવે 10 મિનિટ જેવી થઈ ગઈ છે. લોટને આપણે જોઈ લઈએ, સેટ થઈ ગયો છે. હવે આપણે એના લુવા બનાવીએ. નાના નાના આ રીતના લુવા બનાવીશું. આ રીતના લુવા બનાવીશું અને આપણે કોરો લોટ લઈને થોડો વણીશું. આ રીતે જેમ રોટલી વણતા હોય એ રીતે આપણે વણીશું. ઉપરથી થોડો કોરો લોટ લઈશું. લોટ આપણે બહુ કઠણ નથી બાંધ્યો, એટલે કોરો લોટની જરૂર પડે, એટલે આપણે કોરો લોટ લઈને રોટલીના જેમ વણી લઈશું. આ રીતે આપણે બધા વણી લઈશું. હવે આપણે એક તવી ગરમ કરવા મૂકીશું ને આપણે એમાં ગરમ થાય એટલે એડ કરીશું. હવે આપણે એની સાઈડ ચેન્જ કરીશું. હવે એમાં આપણે થોડું તેલ એડ કરીશું, એક ચમચી જેવું, અને બંને બાજુથી ફેરવીને આપણે ચડાવીશું. ને આ રીતે આપણે બધા જ થેપલાને બનાવી લઈશું અને આપણે તમને સર્વ કરીને બતાવું. તમે જોઈ શકો છો, બધા thepla બની ગયા છે. તમે દહીં સાથે ને કાંદા સાથે કાં તો ચા સાથે, સોસ સાથે ખાઈ શકો છો. મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.